જીનલ, જય શ્રી કૃષ્ણ, સીતારામ, Good મોર્નિંગ.
કૃષ્ણ સીતારામ. કેમ આજ તમે વિડિયો ઉતારો? Good morning.
તું શું કરી રહી છે?
આજ શિવનું ખવડાવીશ અને હું નાસ્તો.
તમે શું નાસ્તો કરી રહ્યા છો મા દીકરી?
શિવ બિસ્કિટ ખાય છે અને હું ગાંઠિયા ખાઉં. મને સવારમાં નાસ્તો ન ભાવે એટલે હું અત્યારે નાસ્તો કરું. બહુ ભૂખ લાગી.
શિવ નાસ્તો કરતા કરતા શું જોઈ રહી છે?
ડાયનોસર. શિવને બહુ બીક લાગે છે. કા શિવ, બીક લાગે છે ને તને?
શિવ, ગુડ મોર્નિંગ દીકરા.
નહીં, કેમ? એમ જ બોલવું. Good morning. આજે દાદુ નીચે ગણપતિ લાવવાના છે, તો આપણે આજે બધા ફ્રેન્ડને આપણે ગણપતિની તૈયારી બતાવવાની છે, બરાબર? અને પછી
શિવ હમણાં જવાની છે ને નાઈ નાઈ કરી નીચે જોવા. દાદુની સ્કૂલમાં જવાની છે, મારો દીકરો જાશે ને કાનુ?
હા, તો
એ કાનુ,
બોલાવે બા.
મારી સામું તો જો મારો દીકરો. નહીં તો કાંઈ નહીં, હું રોવા માંડીશ તો. ઓકે.
તો શિવ અને ખીલન બે જાય છે દાદુ સાથે ગણપતિ લેવા માટે. ખીલન શિવને ચપ્પલ પહેરાવે. ઈ કોણ છે?
What?
હું લઈ આવી? હે, ગમતી બાપા? હે, ક્યાં મૂકવાના છે? હે, હા, તો નીચે જવું છે? હે, તો આપણા ઘરે ગણપતિ આવી ગયા છે અને ખીલન ઓફિસમાં મૂકવા જાય છે ફટાફટ. કા શિવ? હે ને? તો હું, શિવ અને ખીલન અમે ત્રણેય એક્ટિવા ઉપર નીકળી ગયા છીએ. અમને અત્યારે બહુ મજા આવે છે એક્ટિવા ઉપર. કેમ શિવ? મિત્રો, તમે જોઈ શકો છો, ગણપતિના લીધેથી રોડ ઉપર ફૂલ ટ્રાફિક જોવા મળે છે, ગાડી ચાલતી નથી. અને જ્યાં જો ત્યાં ગણપતિ, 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 ગણપતિ બાપ્પા મોર્યા.
જો કેટલા મોટા ગણપતિ છે, હે ને?
Tomorrow.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો સારું, ચલો તો આપણે આજે ભગવાનના દર્શન કરી લઈએ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરણે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ચાલો તો હવે આપણે દીવાબત્તી કરીને મમ્મી પાસે જઈશું. તો આપણે આજે છે ગણેશ ચતુર્થી, તો રસોઈમાં શું બનાવવાનું આપણે આજે?
રસોઈમાં લાડવા, દાળ ભાત, શાક, રોટલી.
હા, તો લાડવા બની ગયા કે બાકી હજી?
હજી તો તૈયારી કરું છું.
તો કાંઈ નહીં, આપણે લાડવા બને એટલે આપણે બધાને બતાવશું કે આપણે કઈ રીતના લાડવા બનાવીએ છીએ.
હા,
તો શરૂ કરવાનું છે કે હજી વાર છે?
થોડીક વાર છે.
વાર છે. હા, તો કાંઈ નહીં, દાળ શાક થઈ જાય પછી આપણે લાડવા બનાવશું.
હા
કે આપણે નીચે ગણપતિની તૈયારી કરવા જવું પડશે, આપણા ઘરે છે એટલે.
હા, જવું પડશે ને.
હા, તો કાંઈ નહીં, પછી આપણે જાશું, બતાવશું દોસ્તોને.
હા,
તો શું કર્યું ઈ ભાઈ?
આ જૂનો લોક ઈનો ઈ છે, બદલાવેલો નથી.
અહીંયા જ છે લોક, બદલાવેલો નથી.
અત્યારે એને નવો કાઢ્યો કોથળીમાંથી.
તો આપણું મશીન ખરાબ થઈ ગયું હતું અને આ ભાઈ કહે છે આપણે પહેલા રિપેરિંગ કરાવ્યું હતું ભાઈ ઈ નહીં, તો એ ભાઈ આપણને છેતરી ગયા ને.
એ લોક. હા,
તો હવે આપણે નવો લોક નખાવ્યો છે આ ભાઈ પાસે.
બારસો રૂપિયા થાય છે, બારસો રૂપિયા થાય.
વાંધો નહીં, પણ મશીન રિપેર થઈ જવું જોઈએ.
થઈ જાય. નાખી દે આ લોક નહીં તો બીજો નાખી દે.
એટલે લોકમાં જ ખરાબી હતી એમ ને?
લોકમાં જ વાંધો છે, લોક નથી થતો.
અડધું હવે.
હા, લોક જ નથી થતો. ફરીથી હલ આ ગુંદર તળી નાખવાનો.
હા, આપણા ઘરમાં અમુકને ગુંદરવાળા લાડવા ભાવે, અમુકને ગુંદર વગરના, અને અમુકને ગુંદર અને દ્રાક્ષ બંને, અમુકને દ્રાક્ષ નહીં, ખાલી ગોળ જ નાખવાનો, ઘી ને ગોળ.
ચાલો તો હવે ગોળ નાખી દીધો. ચલો તો આ ગોળ આવી ગયો છે અને હવે આપણે નાખી દઈશું ચૂરમા, ચૂરમું કર્યું છે એની અંદર. પછી એમાં નાખશું આપણે દ્રાક્ષ. હવે આપણે મિક્સ કરશું. તો આ રીતના આપણે લાડવા વાળવાનું શરૂ થઈ ગયું છે. અત્યારે બનાવે છે મિક્સ વાળા બનાવે છે લાડવા, પછી એરા બનાવશે, હે ને?
હા,
તો લાડવા આપણે હેનું શાક બનાવ્યું?
બટેકાનું રસાવાળું,
બધાને ભાવે ને બટાકાનું શાક? કા
બટેકાનું સદાબહાર બધા માટે.
કઈ બાજુ જાવ છો તું? તું ને દાદા કઈ બાજુ જાવ છો?
પાંચ મિનિટ પછી આવીશ. તને ક્યાં ઢોકળું થઈ ગયું?
કેમ પડી?
તું ક્યાં પડી હતી? બાપ રે, શિવને ઢોકળું થઈ ગયું.
ધ્યાન રાખતી હોય તો.
Five star. Okay, મારી માટે લાવજો. દોસ્તો, વાગી ગયા છે બપોરના બાર અને આપણે અહીંયા ગણપતિની તૈયારી થઈ રહી છે. તો વાગી ગયા છે સાડા સાડા છ અને આપણા ઓટલા ઉપર આ દાદીમાઓ બધા બેસવા આવી ગયા છે. આપણે આરતી પૂરી થઈ ગઈ? જો આરતીમાં આપણે આટલા જ હતા, કાલે આવશે વધારે. હા, આવું જ પડે ને. ચલો મિત્રો, તો આપણા ઘરે મંડળના બધા આવવા માંડ્યા છે.
A few minutes later.
મિત્રો, તમે જોઈ શકો છો બધા આવી ગયા છે. વાતો કરે છે એકબીજાની વાતો કરવા મશગુલ થઈ. ક્યારે લીંબુ ને આદુનું શરબત બનાવવાનું છે. સ્પેશિયલ ગેસ્ટ માટે આયરો બને છે લીંબુ ને આદુ અને મધ, હે ને? હમ. ચલો મિત્રો, તો વાગી ગયા છે દસ અને આપણે નાસ્તાની તૈયારી કરીએ છીએ. ખીલન જેન્ટ્સમાં આપવા જશે સમોસા અને હું ને મનીષા આંટી બે લેડીઝમાં, બરાબર? તો ચાલો, આજનો આપણો બ્લોગ અહીંયા પૂરો કરશું. મિત્રો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર ને જરૂરથી કરજો.